ઘંટી બની ગઈ. બિચારા નરેન્દ્ર મોદી વિદેશમાં ડંકો વાગતો તો એમના અંધભક્તો એવું કહેતા હતા કે અમારા આકાનો ડંકો વિદેશમાં વાગે છે. અમને તો ખબર જ હતી કે તમારા આકાય ખોટા છે અને તમે ખોટા છો, ખાલી આ ગોદી મીડિયા એમનો સાથ આપે છે એટલે તમારો આકાનો ડંકો વિદેશમાં વાગે છે. ત્યારે આજે જે ન્યૂઝ મારી સામે આવ્યા છે, સાંભળીને મને ખૂબ દુઃખ થયું. મેં એને નિરાતે વાંચ્યું, ખરેખર મને બહુ દુઃખ થયું કે આ બિચારા અંધભક્તોનું શું હવે, કે જે અત્યાર સુધી અમારા આકા અમારા આકા કરતા હતા, અમારા જલારામ બાપાનો અવતાર છે, વિદેશમાં ડંકો વાગે છે, એની વેદનાનું શું બિચારાનું, એને હવે બર્નોલ કોણ લાવીને આપશે? તમને લોકોને કદાચ ખબર ન હોય તો વિસ્તારથી તમને જણાવી દઉં, પણ એના માટે વિડીયો તમારે છેલ્લે સુધી જોવો પડશે. બિચારા મારા અંધભક્તો, ગોબર ભક્તો, મોદી ભક્તો, આવું કેમ થયું તમને લોકોને ખબર છે કે નહીં? જો ન ખબર હોય તો હું તમને જણાવી દઉં. અને આ અંધભક્તો પાસે આટલું બધું લાંબુ વાંચવાનો ટાઈમ તો હોય નહીં, કેમ કે એનો તો એના સાહેબનો ડંકો વગાડવાનો હોય, જે અત્યારે ઘંટડી બની ગઈ છે. હું થઈ ગયું છે? ઘંટડી બની ગઈ છે. ભારતમાં તો ઇજ્જત નથી જ એની, પણ વિદેશમાં જે કાંઈ હતી ખોટી ખોટી ઇજ્જત ઈ ગઈ. હવે હું વાત કરવા જઈ રહ્યો છું, અંધભક્તો સુધી વિડીયો જરૂર પહોંચાડજો દોસ્તો. એમને ખબર પડવી જોઈએ કે અમારા આકાનો જે વિદેશમાં ડંકો વાગતો હતો એની ઘંટી બની ગઈ છે. વીસ જાન્યુઆરીના રોજ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ શપથવિધિ લેવાના છે. ત્યારે ખૂબ મોટો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે શપથવિધિ દરમિયાન. હવે આ શપથવિધિ દરમિયાન દેશભરના વડાપ્રધાન, રાષ્ટ્રપતિઓ આવવાના છે. મેં તો ત્યાં સુધી વાંચ્યું, પાકિસ્તાનના વડાપ્રધાનને આમંત્રણ આપવામાં આવ્યું છે. હવે અહીંયા ડોનાલ્ડ ટ્રમ્પ છે કે જેમની આગળ પાછળ નરેન્દ્ર મોદી રખડતા હતા, એમને ભારતમાં લાવ્યા, કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો, એમનો ખોટો વિકાસ જે કર્યો જ નથી એને પડદાઓ મારીને ઢાંકી દીધો, દિવાલોને કલર કર્યા, કરોડો રૂપિયાનો ખર્ચો કરી અને ડોનાલ્ડ ટ્રમ્પને રવાના કરી દીધા. અને ત્યાર પછી અમેરિકામાં ચૂંટણી આવી એટલે ડોનાલ્ડ ટ્રમ્પનું સ્વાહા કરી નાખ્યું, ન્યા પનોતી લગાડી દીધી. ત્યાર પછી પાંચ વર્ષ પછી ફરી એક વખત આજે ડોનાલ્ડ ટ્રમ્પ ચૂંટાઈને આવ્યા અમેરિકામાં.
ત્યારે વીસ તારીખે જે શપથવિધિ છે એ શપથવિધિ દરમિયાન દેશભરના વડાપ્રધાનને આમંત્રણ આપવામાં આવ્યું છે, પણ નરેન્દ્ર મોદીનું નામ કટ થઈ ગયું. અરે બહુ કરી. અંધભક્તો, તમારા આકાનું નામ શપથવિધિમાં આમંત્રણ નથી દેવામાં આવ્યું, તમારા આકાને નામ કટ થઈ ગયું. આવું કેમ બન્યું? વિદેશમાં ડંકો વાગતો હતો ને તમારા સાહેબનો, આમંત્રણ કેમ ન આપ્યું ડોનાલ્ડ ટ્રમ્પની શપથવિધિમાં? દેશભરના વડાપ્રધાનોને, રાષ્ટ્રપતિઓને આમંત્રણ આપવામાં આવ્યું છે, મોદીને આમંત્રણ નથી આપ્યું. ત્યાં અહીંયા મોદી સાહેબ આફળા ફાફડા થયા. એ કે હારું, આપણને આમંત્રણ કેમ નહીં આપ્યું, આપણે કઈ ભૂલ થઈ ગઈ છે? હે? ત્યાં જયશંકરને પાછળ પાછળ મોકલ્યા, તમે ત્યાં જાઓ, તપાસ કરો, મને આમંત્રણ કેમ નથી આપ્યું, મારી જે કાંઈ થોડી ઘણી ઇજ્જત બચી છે એ ઉડી જાય, એટલે તમે ત્યાં જાઓ. ત્યાં જયશંકર વળી ત્યાં સાત દિવસ રોકાણા, તપાસ કરી કે નરેન્દ્ર મોદીને આમંત્રણ શું કામ નથી આપવામાં આવ્યું. ત્યાં ખબર પડી કે આ તો બધા ફાંકા મારનાર નેતાઓ છે, અત્યાર સુધી તો આપણે આને ઓળખ્યા જ નહોતા, એટલે એને આમંત્રણ આપવામાં નથી આવ્યું, એને કટકીરા. રાષ્ટ્ર વડાપ્રધાન મોદીએ, તમને ખબર તો હશે જ, ડાયમંડનો એક હીરો આપ્યો. કોને? અમેરિકાના રાષ્ટ્રપતિના પત્નીને. હવે વીસ હજાર ડોલરનો આ હીરો હતો. હવે એણે ભેટમાં આપ્યો. કોઈ સુરતના વેપારીએ સાહેબને બટકાવી દીધો. કયો હીરો? સીવીડીનો હીરો, એટલે કે નકલી હીરો, જેની કોઈ માર્કેટમાં એટલી બધી વેલ્યુ ના હોય, કોઈ માર્કેટમાં વેલ્યુ જ ના હોય એમ ગણો તોય ચાલે. એટલે સાહેબને આવો નકલી હીરો કોકે બટકાવ્યો? તો સાહેબને એમ થયું મને મારો દીકરો બટકાવી ગયો, તે એના રાષ્ટ્રપતિ, અમેરિકાના રાષ્ટ્રપતિની બાયડીને બટકાવ્યો. એટલે ન્યા થઈ ગઈ થૂથું. પૂરી દુનિયામાં ખબર પડી ગઈ કે નરેન્દ્ર મોદીએ જે હીરો આપ્યો છે એ તો સાલો નકલી છે, એની કોઈ માર્કેટમાં એટલી વેલ્યુ જ નથી, આવો હીરો બટકાવી દીધો અહીંયા. એટલે કંઈક ને કંઈક નરેન્દ્ર મોદીને આમંત્રણ આપવામાં નથી આવ્યું એવું જાણવા મળ્યું. એટલે બિચારા અંધભક્તોના પગ હેઠળ જમીન ખસકી જાય. મને એમ છે ઊંઘ નહીં આવે કે અમારા આકાનું નામ કટ કેમ થઈ ગયું, એને આમંત્રણ કેમ ન આપ્યું? હે? ત્યાર પછી ઘણી બધી સમા જાણકારીઓ મળી છે, સામે આવી છે કે ભાઈ નરેન્દ્ર મોદીને આમંત્રણ શું કામ નથી આપવામાં આવ્યું? કે દેશની અંદર આટલો ભ્રષ્ટાચાર થાય છે, આટલી બેરોજગારી છે, રૂપિયો રોજે રોજ ડોલર સામે નબળો પડતો જાય છે, તો આ ભારતના વડાપ્રધાન કરે શું?
આ બધા ઘણા બધા પ્રશ્નો છે, ઘણા બધા. અત્યારે જોઈએ તો ભારતના વડાપ્રધાનો મિટિંગો કરે છે, એમના નેતાઓ, વડાપ્રધાન બધા મિટિંગો કરી કરીને હિન્દુ રાષ્ટ્ર બનાવવાની જે કાંઈ આમ મુહિમ ઉપાડી છે, આ બધું અમેરિકા જોવે છે. અમેરિકા આ બધું જોવે છે કે ભારતમાં શું શું ચાલે છે. એટલે આ બધા પ્રશ્નોને ભેગા કરીને ડોનાલ્ડ ટ્રમ્પે કંઈક નક્કી કર્યું છે કે આ બધા તો આરા ખુરશી હાટું બાંધે છે, આને કાંઈ દેશની પડી જ નથી, એટલે આવા ખોટા વ્યક્તિને આમંત્રણ અપાય નહીં. એટલે સાહેબનું નામ આમંત્રણમાં નથી, સાહેબનું પત્તું કપાઈ ગયું. વિચાર કરો તમે, જે સાહેબનો ડંકો વિદેશમાં વાગતો હતો એ સાહેબની ઘંટડી બની ગઈ ભાઈ. અમેરિકાના રાષ્ટ્રપતિએ એમની શપથવિધિમાં નરેન્દ્ર મોદીને આમંત્રણ ન મોકલાવ્યું. કેટલી શરમજનક બાબત છે. પણ જેને નાક કાન હોય એને, જેને નાક કાન હોય એને, બાકી જે નાક કાન જ નથી એને હું ફેર પડવાનો છે. આયા નરેન્દ્ર મોદી ધુઆ ફુવા થઈ ગયા છે કે મારું નામ કાપ્યું, મારું નામ કાપ્યું. એટલે આ ભાઈ આમ થાય તમને વિદેશમાં કોઈ એટલું બધું માન આપતા જ નહોતા. આ તો ગોદી મીડિયાએ જગાવ્યું હતું, ગોદી મીડિયાએ જગાવ્યું હતું કે ભાઈ અમારા આકાનો ડંકો વિદેશમાં વાગે છે. લ્યો, વિદેશમાં વાગતો હતો આમંત્રણ કેમ ન આપ્યું? અહીંયા ખબર પડી ગઈ ને હવે કે અહીંયા જે ડંકો તમે ભક્તો વગાડતા હતા એ ખોટો હતો, ડંકો હતો જ નહીં, નાની એવી ઘંટડી હતી. હું હતું? નાની એવી ઘંટડી, અને કેવી આવી આવી ઘંટડી હતી. એટલે હવે તમે અંધભક્તિના ચશ્મા ઉતારી લ્યો, વિદેશવાળાએ ઉતારી લીધા, હવે તમે ઉતારી જાગૃત થઈ જાઓ, કારણ કે આ તમારા આકા વધી ચાર વર્ષ પછી તમે ક્યાં જવાના છો? પછી તમે ક્યાં જવાના? પછી તો મારા બેટા આવ આમ તમને આમ પકડી પકડીને મારે સવાલ પૂછવાના છે કે આટલી બધી અંધભક્તિ કરી તો તમને શું મળ્યું? વિડીયો વધુમાં વધુ શેર કરી દો, દરેક અંધભક્ત સુધી પહોંચાડવો તો પડશે, કારણ કે એમના આકાને વિદેશમાં આમંત્રણ નથી મળ્યું ભાઈ.